સુરતના ગોપીપુરા ખીરપા રામ મહેતાનો ખાંચો, રામજીની પોળ, પંદર ત્રણસો સત્તર નંબરની દુકાન કે જેમાં સરકાર માન્ય ચાલતી વ્યાજબી ભાવની દુકાનના માલિક જયવદન ડી અનાજવાળાને ત્યાં માન્ય શ્રી રેશમાબેન લાપસીવાળા એસએમસીના કોર્પોરેટર દ્વારા અચાનક વિઝિટ લેતા ખબર પડી કે ગ્રાહકોના રેશન કાર્ડમાં ડબલ વખત ખોટી રીતે ગ્રાહકોને મોટું ખોટું બોલીને અંગૂઠા પડાવી વધારે અનાજ લીધું હોવાનું બતાવીને ગ્રાહકોને ઓછું અનાજ આપતા રંગે હાથે ઝડપાયા છે. તેમજ લોકોને રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે તેવું કહી ગભરાવતા અને જો કોઈ ગ્રાહકો પૂછશે તો તેમને ગભરાવવામાં આવતા હતા. અહીંયા દરેક રેશન કાર્ડમાં આઠ કિલો ઘઉં અને ત્રણ કિલો ચોખા આપી સરકાર તરફથી ઓછું અનાજ અપાય છે તેવું કહી ખદેડી કાઢવામાં આવતા હતા. આમ એક રેશન કાર્ડમાંથી ઓછામાં ઓછું પચીસથી ત્રીસ કિલો અનાજની કપલટ, ઉચાપટ કે સીધી ભાષામાં કહીએ તો ચોરી કરવામાં આવતી હોય છે. ગ્રાહકોના રેશન કાર્ડમાં દાળ તેમજ ચણા બતાવવામાં આવતા એ પણ જાણ કરાતી ન હતી. તેમજ ઘરમાં તેમને ત્યાં પહેલાં મારે બધું અનાજ મૂકવામાં આવતું, જેથી નીચે કોઈ જોઈ ન શકે તેવી માંગી ન શકે. સૌ મિત્રોને જણાવવાનું કે આ વિડીયોને એટલું શેર કરો કે આવા બધા જ ગરીબોના હકના કરિયાણામાં છેતરપિંડી ન થાય. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.